TAT higher secondary મેથ્સની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે એક સુપર સમાચાર છે મિત્રો. નવા અભ્યાસક્રમ મુજબ હું તમારા માટે લાવ્યો છું TAT Higher Secondary Maths Master Course Part two, એટલે કે કન્સેપ્ટ આધારિત ગણિત વિષયનું પાર્ટ ટુ, એટલે કે કન્સેપ્ટ આધારિત તમારા માટે કોર્સ લાવ્યો છું, જ્યાં તમને મળવાનું છે, શું મળવાનું છે ભાઈ? સ્ટાન્ડર્ડ ઇલેવન ટ્વેલ્થના બધા ચેપ્ટરો મળવાના છે, ચેપ્ટર વાઇઝ એક્સપ્લેનેશન મળવાનું છે, chapter wise M C Q plus examples મળવાના છે. આ સિવાય તમને મળવાનું છે શું? તો કે ફોર્મ્યુલા હેન્ડબુક મળવાની છે, ફોર્મ્યુલા હેન્ડબુક મળવાની છે ભાઈ, બરોબર છે? Lecture નોટ્સ મળવાની છે, શોર્ટ્સ નોટ્સ મળવાની છે. આ સિવાય ડાઉટ સોલ્વિંગ માટેનો સપોર્ટ મળવાનો છે. અને આ બધી વસ્તુ કેટલામાં મળવાની છે મિત્રો, એ હમણાં થોડીક વારમાં કહું છું ભાઈ. સ્પેશિયલ ઓફર ચાલે છે, લોન્ચિંગ ઓફર ચાલે છે. અને ખાસ વાત તો એ છે મિત્રો કે તમે KT Sir સાથે ડાયરેક્ટલી, એટલે મારી સાથે તમે ડાયરેક્ટલી ભણવાના છો ભાઈ, બરોબર છે? ડાયરેક્ટલી ભણવાના છો કે હું તમને તમારા કન્સેપ્ટ ક્લિયર કરાવીશ, ડાઉટ સોલ્વ કરાવીશ અને આ બધી વસ્તુ મેં તમને કીધી એ હું તમને કરાવવાનો છું, હું જ તમને કરાવવાનો છું. રેડી? તો આ સ્પેશિયલ ઓફર છે મિત્રો. ઓફર છે એ કેવી છે? તો કે આપણી ઓરિજિનલ પ્રાઇસ છે એ ચુમ્માલીસો નવ્વાણુંની છે. આજે, એટલે કે આજે તમને આ સ્પેશિયલ ઓફરનો લાભ મળવાનો છે. દિવાળી પ્લસ લોન્ચિંગ ઓફર માટેની પ્રાઇસ છે મિત્રો ચુમ્માલીસો નવ્વાણું માંથી ચૌદસો નવ્વાણું આજે રાખેલા છે, બરોબર છે? આ ઓફર છે, મતલબ આ પ્રાઇસનો લાભ લેવા માટે તમે પચીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ ઓફરનો લાભ લઈ શકશો, બરોબર છે? વધારે માહિતી માટે આ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો, ચોર્યાસી છસો એક સિત્તોતેર જીરો બાવીસમાં, બરોબર છે? અને એપ્લિકેશન ડાઉનલોડ કરી અને કોર્સ પરચેસ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Math With KT Sir. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપેલી હશે, અથવા ડાયરેક્ટલી તમે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Math with K T Sir application download કરી અને કોર્સ પરચેસ કરી શકો છો. Thank you.